સુરતના જાણીતા પર્યાવરણવાદી અને ગ્રીન મેન તરીકે ઓળખાતા વિરલ દેસાઈ તેમજ સુરતની એસવીએનઆઈટીના સંશોધક દ્વારા સંયુક્ત રીતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ કોન્ફરન્સમાં surat જેવા મહાનગરોમાં અર્બન ફોરેસ્ટના મહત્વ વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. એસવીએનઆઈટીના એક સંશોધનને આધારે યોજવામાં આવી હતી. આ સંશોધનમાં સુરતના ઉધના વિસ્તારમાં આવેલા શહીદ સ્મૃતિ વન, જે અર્બન ફોરેસ્ટ છે, પર ત્રણ મહિના સુધી અભ્યાસ કરવામાં આવ્યો હતો. આ ફોરેસ્ટનું નિર્માણ ગ્રીનમેન વિરલ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. સંશોધનમાં જાણવા મળ્યું કે આ ફોરેસ્ટના કારણે ઉધના વિસ્તાર હવામાં રહેલા ઝેરી તત્વો જેવા કે પીએમ ટેન અને પીએમ ટુ પોઈન્ટ ફાઇવમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. આ સંદર્ભમાં વિરલ દેસાઈએ જણાવ્યું હતું કે દિલ્હી અને લાહોર જેવા શહેરોની હાલત જોતા સ્પષ્ટ છે કે આપણે વધુને વધુ અર્બન ફોરેસ્ટ બનાવવા પર ધ્યાન આપવું જોઈએ. આનાથી શહેરોના પ્રદૂષણને ઘટાડવામાં મદદ મળશે અને શહેરનું તાપમાન પણ ઘટાડવામાં મદદ મળશે. સંશોધક યુગ્મી પટેલે જણાવ્યું હતું કે શહીદ સ્મૃતિ વનમાં જે વૃક્ષોની પસંદગી કરવામાં આવી છે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અર્બન ફોરેસ્ટ બનાવતી વખતે સ્થાનિક પ્રજાતિનો વૃક્ષોની પસંદગી કરવી જોઈએ. અમારા સંશોધનમાં જાણવા મળ્યું છે કે શહીદ સ્મૃતિ વનમાં પીએમ ટેન ના સ્તરમાં અઢાર પોઈન્ટ પંચ્યાસી ટકા અને પીએમ ટુ પોઈન્ટ ફાઇવના સ્તરમાં દસ પોઈન્ટ છાસઠ ટકાનો ઘટાડો થયો છે. આનાથી શહેરની મોટી વસ્તીના સ્વાસ્થ્યને લાભ મળ્યો છે.
અ, હું વિરલ દેસાઈ, હાર્ટસેટ ફાઉન્ડેશન અ, અ, નો ચેરમેન અને ફાઉન્ડર. આપ અહીંયા આવ્યા છો શહીદ સ્મૃતિ વન જે છે અને ખાસ કરીને શહીદ સ્મૃતિ વન એ બે હજાર ઓગણીસમાં એક અ, એક ઇનિશિયેટિવ હતો અર્બન ફોરેસ્ટનું અને બે હજાર ઓગણીસમાં જે ઓગણીસ હજાર સ્ક્વેર ફૂટમાં આ અ, પહેલું ઇન્ડિયન રેલવેઝનું અર્બન ફોરેસ્ટ છે અને જે ડેન્સ પ્લાન્ટેશન અહીંયા કરવામાં આવ્યું છે. બે હજાર ઓગણીસથી પાંચ વર્ષ થયા અને અહીંયા ઘણો ડેન્સ ફોરેસ્ટ આખું થઈ ગયું હતું. ઘણી બધી કોલેજીસ ને સ્કૂલ્સના બાળકો અહીંયા આવતા હતા, ઇન્સ્ટિટ્યુશન્સ આવતી હતી, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આવી ગયું છે, એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા હતા અને ઘણું બધું અમને સારો પ્રતિસાદ મળ્યો હતો. એ જ અ, એમાં એ જ સંદર્ભમાં જ્યારે પાંચ વર્ષ લગીને અમે એ કર્યું, એમાં એસવીએનઆઈટી જે આપણી અ, જે શહેરની અને આખા ઇન્ડિયાની અ, જે એકદમ પ્રતિષ્ઠિત અ, પ્રતિષ્ઠિત અ, એ છે, એ લોકોએ આખી આમાં રિસર્ચ કર્યું હતું અને એ રિસર્ચ જે છે એના બેઝિસ પર એક બહુ મોટું એમ્બિયન્ટ એરમાં ડિફરન્સ આવ્યું હતું. તો એ ખાસ કરીને મેડમ.
નમસ્કાર, મારું નામ યુગ્મી પટેલ છે. હું એલ્યુમિનાઈ છું એસવીએનઆઈટીની. બે હજાર બાવીસથી બે હજાર ચોવીસની અંદર મેં માસ્ટર્સ કર્યું હતું એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગની ત્યાં. એની અંદર મારો ટોપિક હતો ડેઝર્ટેશનનો, Effectiveness of urban forestation on ambient air quality, જેના સંદર્ભે અમે આ અર્બન ફોરેસ્ટ ઉપર રિસર્ચ કર્યું હતું કે એક અર્બન ફોરેસ્ટ જે છે એ કેટલું ઇફેક્ટિવ છે ઓન એમ્બિયન્ટ એર ક્વોલિટી. તો એના જ સંદર્ભે અમે બે મોનિટરિંગ સ્ટેશન્સ ઇન્સ્ટોલ કર્યા હતા ઓઇઝોમના થ્રુ, જે આઈએસઓ કેલિબ્રેટેડ ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે. તો એક ઇન્સ્ટ્રુમેન્ટ અમે મૂક્યું હતું અહીંયા ઉધના ઉદ્યોગ નગર પાસે અને બીજું ઇન્સ્ટ્રુમેન્ટ મૂક્યું હતું અમે વન પાસે જ મૂક્યું હતું કે વન કેટલું ઇફેક્ટિવ છે એમ્બિયન્ટ એર ક્વોલિટીની અંદર. તો એ સંદર્ભે અમને એવા રિઝલ્ટ મળ્યા હતા કે પીએમ ટેનની અંદર ઓલમોસ્ટ એટીન પર્સન્ટ રિડક્શન જોવા મળ્યું છે અને પીએમ ટુ પોઈન્ટ ફાઈવની અંદર ટેન પર્સન્ટ જેવું રિડક્શન જોવા મળ્યું હતું. અને એ જ સંદર્ભે એ સંદર્ભે અમે કહીશું કે જે સૌથી કોસ્ટ ઇફેક્ટિવ વે છે, જે કંટ્રોલ કરી શકે છે, મતલબ ગવર્મેન્ટના ઇનિશિયેટિવ્સ થ્રુ પણ આપણે યુઝ કરી શકીએ છીએ અર્બન ફોરેસ્ટેશનનું. તો આપણે કોસ્ટ ઇફેક્ટિવ વેઝ લઈએ અને એસ્થેટિકલી જ નહીં, બટ જે સ્વચ્છ વાયુ માટે પણ આપણે આ ઇનિશિયેટિવ્સ લઈ શકીએ છીએ.
ગ્રીનમેન વિરલ દેસાઈ દ્વારા અર્બન ફોરેસ્ટના વર્ષ બે હજાર ઓગણીસમાં બનાવવામાં આવ્યું હતું. આ ફોરેસ્ટ ઓગણીસ હજાર ચોરસ ફૂટની જગ્યામાં પંદરસોથી વધુ સ્થાનિક પ્રજાતિનો વૃક્ષો વાવવામાં આવ્યા છે. વિરલ દેસાઈ છેલ્લા પાંચ વર્ષમાં સાત અર્બન ફોરેસ્ટ બનાવ્યા છે અને પાંચ છ લાખ પચાસ હજાર વૃક્ષો વાવ્યા છે. Bureau report, Hind T V news, Surat.